પાટણના બાળ તસ્કરી કૌભાંડનો રેલો બનાસકાંઠા બાદ હવે કચ્છ સુધી પહોંચ્યો છે. આ કૌભાંડનો રેલો હવે બનાસકાંઠાથી કચ્છના આડેસર સુધી પહોંચ્યો છે. આરોપી સુરેશ ઠાકોર, શિલ્પા ઠાકોર અને રૂપસંગ ઠાકોરની પૂછપરછમાં વધુ નવા બે નામ ખુલ્યા છે. કૌભાંડમાં અન્ય બે શખ્સની SOGએ અટકાયત કરી હોવાની તપાસમાં સામે આવ્યું છે. નરેશ દેસાઈ અને ધીરેન ઠાકોરનું નામ સામે આવ્યું છે. નરેશ દેસાઈ આડેસરમાં બોગસ ડોક્ટર તરીકે કામ કરતો હતો. ધીરેન ઠાકોર પણ પહેલા ખાનગી હોસ્પિટલમાં કામ કરતો હતો. હાલ SOG પોલીસે બે આરોપીઓની અટકાયત કરી વધુ તપાસ શરૂ કરી છે. આઈપીએસ કરણરાજ વાઘેલાની મુશ્કેલીઓ વધી છે. કરણરાજ વાઘેલા સહિત 5 લોકો સામે સમન્સ કાઢવા હુકમ કરવામાં આવ્યો છે. 4 વર્ષ પહેલા ભાવનગરના વેપારીને માર મારી વડોદરા લાવવામાં આવ્યો હતો. સીસીટીવીએ પોલીસ કર્મીઓની મુશ્કેલી વધારી છે. કમ્પ્યુટર એન્જિનિયરનું અપહરણ કરી માર મારવામાં આવ્યો હોવાનો આરોપ છે. 4 વર્ષ પૂર્વે ખાનગી વાહનમાં ધસી જઈ દુકાનમાં ઘૂસીને માર માર્યો હતો. ઢોર માર મારવામાં આવ્યો હતો. 5 લોકો દ્વારા માર માર્યા બાદ અપહરણ કરવામાં આવ્યું હતું. આરોપીમાં માંજલપુર પોલીસ સ્ટેશનના તત્કાલીન PSI Shelana, head constable Thakor Amardeepsinh Chauhan, Mehuldan ગઢવીનો પણ સમાવેશ છે. આઈપીએસ કરણરાજસિંહ વાઘેલા સહિત તમામ આરોપીઓ સામે 12 ડિસેમ્બરે સમન્સ ઇસ્યુ કરવામાં આવ્યું હોવાનો કોર્ટનો હુકમ હતો.
વડોદરાના ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ દ્વારા તારીખ 11/11ના રોજ ઉપરોક્ત જણાવેલ કલમ હેઠળના ફોજદારી ઇન્કવાયરીને મંજૂર કરી અને આરોપીઓની સામે ગુનો કેસ રજીસ્ટર કરવાનો હુકમ કરવામાં આવેલો હતો. વધુમાં આ કામના આરોપીઓ સામે 447, 504, 506 sub clause 2, 325, 323, 327, 341, 342 અને 114ના સબબ ગુનામાં ફોજદારી કાર્યનીતિ અધિનિયમ 2004 મુજબ તારીખ 18/12/2024ના રોજ સમન્સ ઇસ્યુ કરવામાં હુકમ કરવામાં આવેલ છે. જેના અનુસંધાને નામદાર કોર્ટે પોલીસ પાસે ચાર્જશીટની પણ માંગણી કરેલી છે.
આણંદના ઉમરેઠમાં નગરપાલિકાના ચીફ ઓફિસરને માર મારવામાં આવ્યો. બિનઅધિકૃત રીતે લગાવેલા જાહેરાતના બેનર હટાવવાની કામગીરી દરમિયાન આરોપીઓએ મનપાના ચીફ ઓફિસર અને કર્મીઓને માર માર્યો. ચીફ ઓફિસર ભારતીબેન સોમાણીએ આક્ષેપ કરતા જણાવ્યું છે કે બાગે સિરાજી રેસિડેન્સીના હોર્ડિંગ્સ હટાવવા દરમિયાન ટોળાએ હુમલો કર્યો, જાહેરમાં તમાચા માર્યા તેમજ નગરપાલિકાના અન્ય કર્મીઓ સાથે મારામારી કરી હતી. સમગ્ર મામલે પોલીસે ફરિયાદ નોંધવા તજવીજ હાથ ધરી છે.
એ ટોળાએ ઉશ્કેરાવીને એમ કીધું કે આ તો બોર્ડ અહીંયા જ રહેશે અને અમારી સાથે બી બીભત્સ વર્તન કર્યું છે અને છેલ્લે પછી મારામારી પણ અમારી સાથે કરી છે. કર્મચારીઓને પણ માર્યા અને મારા ઉપર પણ હાથ ઉપાડેલો છે અને એ લોકોમાં જે નામ છે મને અજાણ છે, પણ અહીંથી આજુબાજુથી જે કર્મચારીઓ છે એ લોકો તેને ઓળખે છે.
મેડમે રજૂઆત કરી કે ભાઈ, તમે પરમિશન નથી લીધી એટલે તમારે આ બોર્ડ ઉતારી લેવું પડશે એમ. તો પેલા જે કોન્ટ્રાક્ટરના માણસો જ્યાં જાહેર કરીને છે અમદાવાદી, એ એમ કે છે બોર્ડ નહીં ઉતરે એમ. તો મેડમે કશું વાંધો નહીં, અમારી ટીમ દ્વારા અમે ઉતારી લઈશું એમ. તો મેડમે અમને સૂચના આપી. તે પહેલાં તો મેડમે ઉપર વાર કર્યો, લાફો માર્યો અને ગમે તેવા જાતિવાચક શબ્દો બોલી અને બેનને મારી નાખવાની ધમકી આપી.
રાજકોટ મનપાના સસ્પેન્ડેડ પૂર્વ ટીપીઓ મનસુખ સાગઠિયા ફરી વિવાદમાં આવ્યા છે. કોર્ટમાં તારીખ દરમિયાન સંબંધીઓને મળી રહ્યો હોવાનો વિડીયો વાયરલ થયો છે. કોર્ટની તારીખ દરમિયાન સાગઠિયા રાજકોટ કોર્ટમાં હાજર કરાયો હતો અને કોર્ટ પરિસરમાં સંબંધીઓને તે મળતો જોવા મળી રહ્યો છે. પોલીસની હાજરીમાં જ સાગઠિયા સંબંધીઓને મળતા હોવાનો આ વિડીયો વાયરલ થયો છે. વિડીયો વાયરલ થતા ટીઆરપી કાંડમાં ભોગ બનનાર વકીલ સુરેશ ફળદુનું નિવેદન સામે આવ્યું. સાગઠિયા એસીબીની તારીખ દરમિયાન મળ્યા હોય તેવી શક્યતા છે અને આ રીતે મળવું તે ગેરકાયદે છે. કોઈપણ વ્યક્તિ પરિવારજનોને મળવું હોય તો કોર્ટની પરવાનગી લેવી એ ફરજિયાત હોય છે, એમ પણ વકીલનું નિવેદન સામે આવ્યું છે.
રાજકોટ મહાનગરપાલિકાના પૂર્વ સસ્પેન્ડેડ ટીપીઓ છે મનસુખ સાગઠિયા, તે ફરી વિવાદમાં આવ્યા છે. કોર્ટ પરિસરમાં જ જે છે પરિવારને મળતા હોવાનો જે છે એ વિડીયો સામે આવ્યો છે. ત્યારે હાલ આપણી સાથે રાજકોટના વકીલ છે, આપણે એમની સાથે વાત કરીશું. સુરેશ ફળદુ વકીલ છે. સાહેબ, શું કહેશો, આજે કઈ રીતના કયા કેસમાં હતા અને શું વિગત?
જ્યારે પણ આરોપીઓને પરિવાર સાથે મળવાનું હોય અથવા એડવોકેટ એંગેજ કરવા સંબંધે કોઈ વાતચીત કરવાની હોય ત્યારે નામદાર અદાલતની પરવાનગી વગર આરોપીઓને મળવા દેવામાં આવતા નથી. એડવોકેટ એંગેજ કરવા માટે વાતચીત કરવી હોય તો પણ કોર્ટની અંદર પરિવારને બેસી અને વાતચીત કરવા માટે પરવાનગી આપવામાં આવે છે. એ સિવાય આરોપીને એના પરિવારજનોને મળવા, ચા પાણી પીવા કે પાણી પણ પીવા દેવા પરવાનગી આપવામાં આવતી નથી. આ ટીઆરપી અગ્નિકાંડની વાત થઈ. 2 દિવસ પહેલાં જે આ ઘટના ઘટેલ છે ત્યારે કોઈ ટીઆરપી અગ્નિકાંડની મુદત ન હતી. સાગઠિયા સામે કુલ 3 કેસ દાખલ થયેલ છે. એક ફોર્જરીનો છે, એક ટીઆરપી અગ્નિકાંડ છે અને એક એસીબીનો કેસ છે. એટલે ટીઆરપી સિવાયના જો બે કોઈ કેસમાં તારીખ હોય અને આવેલ હોય અને કોર્ટ પરિસરમાં, કારણ કે એકલા વ્યક્તિ છે એ એના પરિવારને મળતા હતા એવી હકીકત છે. દરેક કેસમાં જોઈએ તો એકથી વધુ આરોપી છે સિવાય કે એસીબી. તો એસીબીના કેસમાં એ તારીખે આવેલ હોય અને એના પરિવારને મળેલ હોય એવી ઘટના બનેલ હોય એવું શક્ય આપણે માની શકીએ. કોઈ પણ આરોપી છે એ આરોપીને એના પરિવારને મળવું છે તો તેના માટે એને પહેલાં અદાલતની પરવાનગી લેવી પડે. અદાલતની પરવાનગીમાં કયા બાબતે મળવું છે, કયા હકીકત છે, શું બાબત છે એ પહેલાં અદાલતને એને કહેવી પડે. રહી જમવાની વાત, તો જમવાની પરવાનગી આપવામાં નથી આવતી એટલા માટે કે જેલમાંથી જમાડી અને પછી જ મુદતે મોકલવામાં આવે છે. રહી વાત કોઈ કેસ બાબતે ડિસ્કશન કરવાની, તો એડવોકેટે ડિસ્કશન કરવાની હોય કેસ સંબંધી તો એડવોકેટ ડિસ્કશન કરી શકે છે એ અદાલતની પરવાનગી લઈ, અને એના પરિવારજનોને મળવું હોય તો પણ એ અદાલતમાં છે એ પરવાનગી લીધા વગર મળી શકતા નથી.
મહેસાણાથી સમાચાર આવી રહ્યા છે. જિલ્લાની 4 હોસ્પિટલોને 5 ગણી પેનલ્ટી ભરવાનો હુકમ આપવામાં આવ્યો છે. કડીની ભાગ્યોદય હોસ્પિટલને રૂપિયા 1.10 લાખની પેનલ્ટી ઇસ્યુ કરાઈ છે. લાયન્સ હોસ્પિટલને 65,435ની પેનલ્ટી ઇસ્યુ કરાઈ છે. તો નૂતન જનરલ હોસ્પિટલને 45,850ની પેનલ્ટી, શંકુસ હોસ્પિટલને 6500ની પેનલ્ટી, વિસનગરની ક્રિષ્ના મલ્ટી હોસ્પિટલને રૂપિયા 1.14 લાખ દર્દીને પરત કરવાની નોટિસ અપાઈ છે. એપેન્ડિક્સનું ઓપરેશન પીએમજેએવાય યોજનામાં ન થઈ શકે તેમ કહીને પૈસા લીધા હતા. પીએમજેએવાય હેઠળ દર્દીઓ પાસેથી 4 હોસ્પિટલોએ ડિપોઝિટ સહિત ચાર્જ વસૂલ્યો હતો. 7 દિવસમાં પેનલ્ટી જમા નહીં કરાવે તો યોજનાની માર્ગદર્શિકા મુજબ પગલાં લેવામાં આવશે. દુષ્કર્મના કેસમાં ફરાર ભાજપ નેતા દીપુ પ્રજાપતિ દબોચાયો છે. આણંદમાં ભાજપ નગરસેવક પર જ દુષ્કર્મનો આરોપ છે. પરિણીતા સાથે દુષ્કર્મના કેસમાં દીપુ પ્રજાપતિ પકડાયો છે. વાસદ પાસેથી પસાર થતી હોવાની પોલીસને બાતમી મળી હતી. પરિણીત મહિલાએ આણંદ ટાઉન પોલીસ મથકમાં દીપુ પ્રજાપતિ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. દુષ્કર્મનો ગુનો નોંધાતા ભાજપનો કાઉન્સિલર ફરાર થયો હતો. ભરૂચના સુતરેલ ગામે 3 દિવસ પહેલા તસ્કરોએ ચોરીની ઘટનાને અંજામ આપ્યો છે, જેમાં કુલ 16.13 લાખની મત્તાની ચોરી કરવામાં આવી છે. જે ઘટનાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. પોલીસે ફૂટેજના આધારે તસ્કરોને પકડવા ચક્રો ગતિમાન કર્યા છે. ઉલ્લેખનીય છે કે સુતરેલ ગામે ખડકી ફળિયા વિસ્તારમાં રહેતા યોગેશભાઈ રાતના સમયે બહાર ગામ ગયા હતા. ત્યારે મકાન માલિક ઘરની બહાર હોવાનો લાભ લઈ તસ્કરોએ મકાનનું તાળું તોડી ચોરી કરી નાખી. મકાન માલિક ઘરે પરત આવતા ઘરનું તાળું તૂટેલું જોઈ ચોરી થયાની જાણ થઈ હતી, જેથી પોલીસ ફરિયાદ નોંધવામાં આવી હતી. છોટાઉદેપુર શિક્ષક દ્વારા ધોરણ 9ની વિદ્યાર્થીની સાથે અડપલા કરવાના ગુનામાં પોલીસે આરોપી શિક્ષકને તેના વતનમાંથી ઝડપી લીધો છે. શિક્ષક દ્વારા વિદ્યાર્થીની સાથે વારંવારની બીભત્સ માંગણીઓ કરવામાં આવતી હતી. આખરે કંટાળી વિદ્યાર્થીને વાલીને વાત જણાવતા પોલીસ ફરિયાદ કરવામાં આવી છે. આરોપી શિક્ષક સંજય પારેખ ફરાર થતા પોલીસે આણંદના ખોળેલ ગામથી ઝડપી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
સ્કૂલના શિક્ષક હતા, જેથી જે ગુનો રજીસ્ટર કરી અલગ અલગ કલમથી ગુનો રજીસ્ટર કરી આરોપીને ઝડપવા માટે પોલીસની ટીમો કામે લાગેલ, જેમાં જે આરોપી જે છે એના ક્લાસ ટીચર સંજયભાઈ છોટુભાઈ પારેખ, એમના આણંદ એમનું ગામ આવેલું છે ખડોલ ગામ, ત્યાંથી એમના ઘરેથી ઝડપી લેવામાં આવેલ છે.
પોરબંદરના લીમડા ચોક નજીક મોડી રાત્રે નશામાં હથિયાર સાથે એક શખ્સ દ્વારા બબાલની ઘટના બની છે. આ મામલે કીર્તિ મંદિર પોલીસે પોતે જ ફરિયાદી બની આરોપી રાજુ રાણા ઓડેદરા વિરુદ્ધ ગુનો નોંધાવ્યો છે. આરોપી રાજુએ લીમડા ચોક નજીક કોઈ કારણોસર પોતાની કાર રસ્તા પર રાખી છરી અને પાઇપ સાથે રોફ જમાવતા થોડો સમય માટે ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. આ મામલે કીર્તિ મંદિર પોલીસે આરોપી વિરુદ્ધ ગુનો નોંધી આરોપીની ધરપકડ કરી છે. કીર્તિ મંદિર પોલીસ તથા એલસીબીએ આરોપીને ઘટના સ્થળે લઈ જઈ સમગ્ર ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાવ્યું હતું.
લીમડા ચોક પાસે જ આ પ્રકારની ઘટના બની. કીર્તિ મંદિર પોલીસે આરોપીની ધરપકડ કરી સમગ્ર મામલે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આરોપીને સાથે રાખી ઘટનાનું રિકન્સ્ટ્રક્શન પણ કરાવવામાં આવ્યું. ગાંધીનગર ખાતે ગતરોજ આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલની અધ્યક્ષતામાં ક્લિનિકલ એસ્ટાબ્લિશમેન્ટ એક્ટ હેઠળની સ્ટેટ કાઉન્સિલની બેઠક યોજાઈ હતી, જેમાં ક્લિનિકલ એસ્ટાબ્લિશમેન્ટ એક્ટ હેઠળની પ્રવર્તમાન જોગવાઈઓ, જરૂરી સુધારા અને પ્રવર્તમાન સમયમાં થઈ રહેલ હોસ્પિટલના રજિસ્ટ્રેશનના સંદર્ભેની વિગતવાર સમીક્ષા કરવામાં આવી. 12 માર્ચ 2025 સુધી તમામ હોસ્પિટલોએ આ એક્ટ હેઠળ ફરજિયાત રજિસ્ટ્રેશન કરાવવાની સૂચના અપાઈ છે. જો સમય અવધિમાં રજિસ્ટ્રેશન કરવામાં નહીં આવે તો તેવી આરોગ્ય સંસ્થાઓ સામે નાણાકીય તેમજ કાયદાકીય કાર્યવાહી કરવામાં આવશે. આ એક્ટ અંતર્ગત તમામ સરકારી આરોગ્ય સંસ્થાઓ, ખાનગી તેમજ ટ્રસ્ટ સંચાલિત સંસ્થાઓએ રજિસ્ટ્રેશન કરાવવાનું ફરજિયાત છે. એલોપેથી, આયુર્વેદિક, હોમિયોપેથી, સિદ્ધ અને યુનાની જેવી સેવાઓ આપતી તબીબી સંસ્થાઓએ પણ રજિસ્ટ્રેશન ફરજિયાત કરાવવાનું રહેશે. વિશ્વભરમાં દર 1 ડિસેમ્બરે વિશ્વ એડ્સ દિવસ મનાવવામાં આવે છે, ત્યારે Gujarat State AIDS Control Society અને નેશનલ એડ્સ કંટ્રોલ ઓર્ગેનાઇઝેશન સાથે મળીને વિશાળ જાગૃતતા અભિયાનનું આયોજન કરશે. આ વર્ષની theme "Take the Right Path: My Health My રાઇટનો આ હેતુ એચઆઈવી સંક્રમિત વ્યક્તિઓના અધિકારોનું રક્ષણ કરવાનો અને તેઓને સન્માનિત જીવન પ્રદાન કરવાનો છે. ગુજરાતમાં અનુમાનિત વયસ્ક એચઆઈવીનો પ્રસાર 2023માં ઘટીને 0.19% થયું છે, જે વર્ષ 2019માં એચઆઈવી સંક્રમણ દર પ્રતિ 1 લાખ અસંક્રમિત વ્યક્તિઓમાં 6 વ્યક્તિથી ઘટીને વર્ષ 2023માં 4 વ્યક્તિ થયું છે અને છેલ્લા 7 મહિનામાં 22,50,000થી વધુ લોકો સુધી એચઆઈવી સંબંધિત માર્ગદર્શન, તપાસ અને સારવાર સેવાઓ પહોંચી છે. બુલેટિનમાં અત્યારે ફક્ત આટલું જ. રજા આપશો. નમસ્કાર.